બનાસકાંઠા જિલ્લાના દાંતા પંથકમાંથી ફાયરિંગની ઘટના સામે આવી છે. કેમાં ફાયરિંગ કરવામાં આવ્યું છે તેની વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું દિનેશ ઠાકોર. નવજીવન ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. દાંતા તાલુકાના વસી ગામમાં ઠાકોર સમાજના પરિવારની જમીનનો વિવાદ કોર્ટમાં ચાલી રહ્યો હતો અને ઘણા વર્ષો બાદ કોર્ટ દ્વારા આ જમીનને લઈને તેનો ફેસલો કરવામાં આવ્યો હતો અને એક ભાઈની આખરે કોર્ટમાં જીત થતાં કોર્ટ દ્વારા તેની જમીન ઉપર કબજો મેળવવા આદેશ કરવામાં આવ્યો હતો. આ આદેશના પગલે પરિવાર દ્વારા આ જમીનના ભોગવટો લેવા માટે અને કબજો લેવા માટે પરિવાર પોતાની જમીનમાં પહોંચે છે. તે દરમિયાન તેના ભાઈ દ્વારા ઊભા પાકમાં પોતે અને પોતાના જે વ્યક્તિઓ દ્વારા સંતાઈને પરિવાર ઉપર બંદૂકની ગોળીનું ફાયરિંગ કરવામાં આવે છે. તે દરમિયાન તેના ભાઈના પગે એક ગોળી લાગતા તેને દાંતા બાદ પાલનપુર સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો છે. કહી શકાય કે જમીનના વિવાદને લઈને એક ભાઈ પોતાના ભાઈનો વેરી બન્યો હતો અને આખરે તેને પગમાં ગોળી વાગતા પાલનપુર સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો છે.
વર્ષે ગામના છીએ અમે. અમારે કોર્ટમાં કેસ ચાલતો હતો જમીન બાબતમાં 3-4 વર્ષથી. તો આજ અમે કેસ જીતી ગયા જમીનનો. તો અમને વકીલે કીધું, જજે કીધું કે તમે તમારી જમીનનો તમે કબજો કરો. તો અમે અમારી જમીનનો કબજો કરવા ગયા તો એ રહ્યા સંતા રહ્યા ખેતરમાં. મેં, મારા પપ્પા, મારા મમ્મી, મારા ભાઈ બધા અમે મકાઈ કાપતા હતા. તો પછી એમને ત્યાં મકાઈમાં 4-5 જણા આવી સંતાઈ રહી અને એમને મારા પપ્પાને ગોળી મારી અને પાછી એમને ધમકી આપી હતી જતાં જતાં કે તમે કબજો આ કરશો જમીનનો તો અમે તમારા ઘરવાળાને બધાને એક એક કરીને ગોળી મારશું, એવું એમને ધમકી આપી ગયા છે એ. મારું નામ અર્જુન છે.
Dinesh Thakor, Navajivan news, Banaskantha.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.